એસઆઈઆરની કામગીરીમાં ચાર મહાનગરોમાં ફોર્મ વિતરણ કરવામાં આવ્યા છે. Rajkot પ્રથમ ક્રમાંકે રહ્યું છે. ફોર્મ વિતરણની કામગીરીમાં Rajkot શહેર સહિત જિલ્લામાં અઠ્ઠાણું ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારોના પ્રશ્નો માટે વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું. પંદર, સોળ તેમજ બાવીસ, ત્રેવીસ નવેમ્બરના રોજ બૂથ લેવલ ઓફિસર મતદાન મથકે ઉપસ્થિત રહેશે અને મતદાર યાદી મામલે લોકોને કોઈ પણ પ્રશ્ન હશે તો તેનું નિરાકરણ લાવવાના પ્રયાસો કરાશે. કલેક્ટર અને જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર ઓમ પ્રકાશે નિવેદન આપ્યું છે, કહ્યું છે કે મતદાર યાદી મામલે કોઈ પણ મૂંઝવણ હોય તો બીએલઓ તમને મદદ કરશે.
Rajkot જિલ્લામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસના ભાગરૂપે Rajkot જિલ્લાના ટોટલ બાવીસો છપ્પન મતદાન મથકોમાં આવેલા ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ પૈકી ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર બસો અઠ્ઠાણું વોટર્સને આપણે એન્યુમરેશન ફોર્મ્સ જે છે આ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે. હજુ આને આપની કામગીરી જે છે લગભગ નાઇન્ટી એટ પર્સન્ટ પહોંચી ગઈ છે. આજે ઓલમોસ્ટ જેટલા પણ રિમેનિંગ હશે આને વિતરિત કરી દેવામાં આવશે અને હવે આવનારા દિવસોમાં અમારી કામગીરી જે છે આ વધુમાં વધુ ફેમિલી લિંકેજ કરાવવાની, વોટર્સ જૂના ક્યાં હતા આ વોટર્સની ડિટેલ્સ જે છે એન્યુમરેશન ફોર્મમાં ભરાવીને ફોર્મ્સ કલેક્ટ કરવાના અને આ જ કામગીરીના ભાગરૂપે જિલ્લામાં લગભગ વન નાઇન્ટી ફોર ક્લસ્ટર્સ બનાવવામાં આવ્યા છે. Rajkot જિલ્લામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસના ભાગરૂપે Rajkot જિલ્લાના ટોટલ બાવીસો છપ્પન મતદાન મથકોમાં આવેલા ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ પૈકી ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર બસો અઠ્ઠાણું વોટર્સને આપણે એન્યુમરેશન ફોર્મ્સ જે છે આ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે. હજુ આને આપની કામગીરી જે છે લગભગ નાઇન્ટી એટ પર્સન્ટ પહોંચી ગઈ છે. આજે ઓલમોસ્ટ જેટલા પણ રિમેનિંગ હશે આને વિતરિત કરી દેવામાં આવશે અને હવે આવનારા દિવસોમાં અમારી કામગીરી જે છે આ વધુમાં વધુ ફેમિલી લિંકેજ કરાવવાની, વોટર્સ જૂના ક્યાં હતા આ વોટર્સની ડિટેલ્સ જે છે એન્યુમરેશન ફોર્મમાં ભરાવીને ફોર્મ્સ કલેક્ટ કરવાના અને આ જ કામગીરીના ભાગરૂપે જિલ્લામાં લગભગ વન નાઇન્ટી ફોર ક્લસ્ટર્સ બનાવવામાં આવ્યા છે. Rajkot જિલ્લામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસના ભાગરૂપે Rajkot જિલ્લાના ટોટલ બાવીસો છપ્પન મતદાન.